સુરતમાં વર્ષ 1992-93માં થયેલ કોમી હુલ્લડોના આરોપીઓ સામે હાલમાં કોર્ટમાં કેસ ચાલી રહ્યા છે. આ મામલે સુરત પોલીસ કમિશનરે આવેદનપત્ર પાઠવ્યું છે. આ મામલે આરોપી ઉપર નજર રાખવા હુલ્લડોના કેસના સાક્ષી અને જાહેર સેવક દીપકભાઈ આફ્રિકાવાલાએ આજે સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવ્યું છે. આ અંગે જાહેર સેવક દીપક આફ્રિકાવાલાએ જણાવ્યું હતું કે હું આજે સુરત પોલીસ કમિશનરને આવેદન પાઠવવામાં આવ્યું છું, જે આવેદનમાં રજૂઆત કરવામાં આવે છે કે વર્ષ 1992-93માં સુરત શહેરમાં થયેલ કોમી હુલ્લડો થકી શહેરને બાનમાં લેનાર અને જાહેરમાં હત્યાઓ કરનાર અને કોમી હુલ્લડોના કેસ કોર્ટમાં ચલાવવામાં આવી રહ્યા છે, પરંતુ હું સાહેદ તરીકે જ્યારે કોર્ટમાં હાજર થાઉં છું તો મને જાણવા મળ્યું છે કે પોલીસ સ્ટેશનમાંથી મુદ્દામાલ લઈને આવતા નથી અને મુદ્દામાલ ગુમ થયો હોવાનું જાણવા મળે છે અને કેટલાક સાક્ષીઓ ગુજરી ગયા છે, કેટલાક સાક્ષી આવતા નથી. તેના કારણે આ 1992-93માં શહેરને કોમીનમાં ધકેલનાર ખૂંખાર માણસો છૂટી જાય છે. અને મારી પોલીસ કમિશનરને રજૂઆત છે કે આવા બધા જ કેસમાં ધ્યાન આપવામાં આવે અને તેઓ અત્યારે શું પ્રવૃત્તિ કરે છે તેની ઉપર ખાસ ધ્યાન આપવામાં આવે અને જો એની એ પ્રવૃત્તિ ચાલુ હોય તો શહેર ભવિષ્યમાં આવા હુલ્લડોમાં સંડોવાય નહીં તેના માટે તેઓ ઉપર પગલાં લેવામાં આવે તે માટેનું આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જે તે સમયે આ બનાવો નાનપુરા, સોની ફળિયા, ભાગા તળાવ, કોર્પોરેશન ઓફિસની પાછળ, બડેખા ચકલા સહિતના 8 કેસમાં તેઓ સાક્ષી છે.
હું આજે પોલીસ કમિશનરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યો છું કે 1992-93માં શહેરને બારમાં લેનાર અને જાહેરમાં હત્યાઓ કરનાર અને કોમી હુલ્લડો કરનારાઓના કેસો હાલમાં કોર્ટમાં ચાલવા પર આવ્યા છે. પરંતુ હું સાહેબ તરીકે જ્યારે કોર્ટમાં હાજર થાઉં છું તો મને જાણવા મળ્યું છે કે પોલીસ સ્ટેશનમાંથી મુદ્દામાલ લઈને આવતા નથી અને મુદ્દામાલ ગુમ થયો હોવાનું જાણવા મળે છે અને કેટલાક સાક્ષીઓ ગુજરી ગયા છે, કેટલાક સાક્ષીઓ આવતા નથી. તેને કારણે આ 1992-93માં શહેરને કોમી હુલ્લડમાં ધકેલનાર ખૂંખાર માણસો છૂટી જાય છે. અને મારી પોલીસ કમિશનરશ્રીને રજૂઆત એવી છે કે આવા બધા કેસમાં ધ્યાન આપવામાં આવે અને તેઓ અત્યારે શું પ્રવૃત્તિ કરે છે અને તેની ઉપર ખાસ ધ્યાન આપવામાં આવે અને જો એની એ પ્રવૃત્તિ ચાલુ હોય તો શહેર ભવિષ્યમાં આવા હુલ્લડોમાં સંડોવાય નહીં તેના માટે તેઓ ઉપર પગલાં લેવામાં આવે તે માટેનું આવેદનપત્ર હું આપવા આવ્યો છું. આ જે બનાવો બન્યા છે તે સોનીફરિયા, ભાગા તળાવ, કોર્પોરેશનની ઓફિસની પાછળ, નાનપુરા, બડેખા ચકલા અને ઘણા 8 કેસ એવા છે કે જેમાં હું સાક્ષી છું.